નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. gohilvad rajput samaj દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રાજપૂત સમાજના અગ્રણી પીટી જાડેજાને મુક્ત કરવા માગણી કરવામાં આવી છે. રાજપૂત સમાજના અગ્રણી પીટી જાડેજાની પાસા હેઠળ અટકાયત કરવામાં આવતા રાજપૂત સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે.
પત્રકાર pt jadeja અમારા રાજકોટના વતની છે, આંતરરાષ્ટ્રીય યુવા રાજપૂત સંઘ યુવા સંઘના પ્રમુખ છે અને એમની પાસામાં ધરપકડ કરી.
bhavnagar ખાતે ગોહિલવાડ rajput samaj દ્વારા અધિક નિવાસી કલેક્ટર એનડી ગોવાણીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ખરેખર આ એને અન્યાય છે, કોઈ એવો કેસ નથી, એવો ગુનેગાર નથી pt jadeja કે જેને પાસામાં પૂરવામાં આવે. આ રાજકીય કિન્નાખોરીને પગલું ભર્યું છે એવું લાગે છે. એનું કારણ એ છે કે સંકલન સમિતિમાં અમે બધા જોડાયેલા હતા. સંકલન સમિતિ એટલે ગુજરાતની અંદર અમારો ક્ષત્રિયનું આંદોલન, અસ્મિતા આંદોલન થયેલું. એની અંદર રાજકોટ મુકામે મોટી સંખ્યામાં ક્ષત્રિય સાથે અન્યાય થયો એને છોડવામાં નહીં આવે. પાસાની અંદરથી જો છોડવામાં નહીં આવે તો આવતા દિવસોમાં અંદર સમગ્ર ગુજરાતની અંદર યુવા રાજપૂત સંઘ, ગુજરાતની સંકલન સમિતિ અને ગોહિલવાડની તમામ સંસ્થાઓ ઉગ્ર આંદોલન કરશે. અને આ ઉગ્ર આંદોલનની અંદર જે કાંઈ વર્તમાન સરકારને એને વર્તમાન સરકાર કોઈ આજ્ઞા છોડવામાં નહીં આવે વાત કરી છે, કદાચ ધમકી રૂપની વાત કરી છે, તો એમાં પાસા લાગુ પડતા નથી એવું અમને સ્પષ્ટપણે માની છે. કારણ કે આ જે પાસાની અંદર જેની ધરપકડ થઈ છે રાજકીય પિન્નાખોરીના હિસાબે જ થઈ છે. કારણ કે અસ્મિતા આંદોલનની
પીટી જાડેજાની રાજકીય કિન્નાખોરી રાખી ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવ્યા હોવાનું જણાવી તાત્કાલિક તેમને જેલમુક્ત કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.